જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈને ABVP દ્વારા યુનિવર્સિટીઓની એક કલાક માટે તાળાબંધી કરાઈ હતી.
જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તેમાં અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, આણંદ અને પાટણ યુનિવર્સિટીઓમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આપવામાં આવી હતી અને બાકીના જિલ્લાઓમાં ચાર રસ્તા પર પ્રદર્શન કરવાની જાહેરાત કરાઈ છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો કે પહેલા દિવસથી જ વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડી રહી છે. તેમાં પણ પ્રથમ રાઉન્ડ પરિણામમાં છબરડા કરાયા હતા, તેમજ ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહ્યા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. આ ઉપરાંત પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી છે, જેને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના એક કલાક માટે તાળાબંધી કરવામાં આવી હતી અને રસ્તા રોકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજક, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
મનોજભાઈ, શું વિરોધ કરી રહ્યા છે? શું માંગો છે તમારે?
આજે આખા ગુજરાતમાં રાજ્યવ્યાપી આંદોલન ચાલી રહ્યું છે અને જે જીકાસ પોર્ટલ છે જે એકદમ નિષ્ફળ રહ્યું છે એડમિશન પ્રોસેસ પ્રોસેસ જે છે એની અંદર, અને જે કોલેજના જે વિદ્યાર્થીઓ છે એ એટલા ત્રાસેલા છે, એ લોકોને એમ છે કે હવે અમારું એડમિશન શું થશે, અમારું ભવિષ્યનું શું થશે. એટલે જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જ્યાર સુધી એ લોકોને એડમિશન નહીં મળી જાય અને જે જીકાસ પોર્ટલની અંદર જે લોકો છે, જે લોકોના લીધે આ બધી ધાંધલીઓ ચાલુ થઈ છે, જે ડોનેશનનું જે પહેલા જે ચાલતો હતો ડોનેશન એ પાછું એ પ્રક્રિયા પાછી જો અંદર ને અંદર ચાલવા ચાલુ થઈ ગઈ છે, તો આ જે ત્રુટીઓ છે એ દૂર કરવા માટે અમે ગુજરાત સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે અડતાલીસ કલાકની અંદર અંદર આના ઉપર કાર્યવાહી થાય, બ્યુરોક્રેસી ઉપર કાર્યવાહી થાય અને જે સોલ્યુશન છે વિદ્યાર્થી સુધી પહોંચે, એ લોકોનો ન્યાય થાય, એ લોકોને એડમિશન મળે. અને જો નહીં થશે તો અડતાલીસ કલાક બાદ ઉગ્રમાં ઉગ્ર, હજુ ઉગ્ર કરીશું. આજે તો ઉગ્ર છે, હજુ ઉગ્ર કરીશું. એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે.